સમાજમાંથી 27 જેટલા ધારાસભ્ય છે, કમસે કમ 10-15 ધારાસભ્ય હશે. એટલે હું થોડો ધીરેથી જામ, એટલે બધાનો વારો પતે પછી મારો વારો આવશે એમ. પણ અહીંયા આવીને જોઈએ તો હું એકલો જ છું. અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે. તો સાથીઓ, આ સમાજનું મંચ છે, કોઈ પાર્ટીનું મંચ નથી. આદિવાસી એકતા પરિષદ છેલ્લા 32 વર્ષથી સમાજને જાગૃત કરવાનું, એક કરવાનું કામ કરે છે. આ સમાજનું મંચ છે. આજે મેં આ સમાજના મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી, પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઊભો છું. મારા જેવા બીજા પણ 26 ધારાસભ્ય આદિવાસીના જાતિના સર્ટી પરથી ચૂંટાય છે. એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે, પણ મારી જાતિનું, આદિવાસી જાતિનું સર્ટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી. એ લોકોએ ભૂલવું નહીં જોઈએ.